બેનને આવી રીતે ભણાવતા આવડે, કાગળ નાખીને આમ ઢીપ કરવાનું, આવી રીતે ભણાવવાનું. આ છે દેશી ચૂલો, આપણે ગેસ બેસ નથી રાખતા. આપણે કારને ઢાંકી દીધી છે આજે. યા જઈલો ગાંડો જો આમ કુતરા રપટાતો હોય.
કૂતરાને કાં પાણી પીવું કાકા.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે ગાઈસ બે વાગી રહ્યા છે ને અત્યારનો માહોલ બહુ ખરાબ છે, કેમ કે તબિયત અમારા બધા ઘરવાળાઓની ખરાબ છે. આપીને મસ્ત મજાના આપણે વિડીયો અંદર બેઠા બેઠા જોતા હતા. જો આપણે કારને ઢાંકી દીધી છે આજે. યા જઈલો ગાંડો જો આમ કુતરા રપટાતો હોય.
કૂતરાને કાં પાણી પીવું કાકા.
કૂતરીને દીધો રોટલો, દીધો કૂતરીને.
હા, એને દઈ દીધો તો એથી ખાવા ગયું કે.
જો અહીંયા બધા બેઠા છે. ગુડ્ડી, અમારા નનકા ભાઈ, થોડા બધાની તબિયત ખરાબ છે શરદીના કારણે. ને જો આજે તો આસમાન બહુ મસ્તનો છે ને જોયા જેવું લાગે છે બધો નજારો લીલો લીલો. ને આ છે આપણી કુર્સી, ઇસકા મતલબ ચેર ચેર ગાઈસ. તો ત્યારે અહીંયા હવે ઢાળીને મસ્ત મજાનો બેહી, કેમ કે જો બેહવાની જો મજા આવે છે ને મારા કલેજાઓ, એવી મજા નવરા હોય ત્યારે જ આવે. તો ચાલો કન્ટિન્યુ.
આ હું ઉડાડવાનું
જઈલો શર્ટ માથે આવી ગયો છે ને જો પતંગ ઉડાડે છે ગુડી ને ભાઈ. એટલે આવડતી નથી સગાવતા ને કેમ અપાવ ગુડી? હાલ ગુડી અપાવ.
હાથ માથામાં છે પડી પડી
હાલ ગુડી અપાવે છે અત્યારે ને જઈલો સગાવે છે. થઈ ગઈ થઈ ગઈ.
એ થઈ ગઈ મને.
વાહ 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 વાહ. એ કાકા મારું ગળું ન કાપી દેતો તું. જો આપણે અનિલભાઈ પણ ચડી ગયા છે ધાબામાંથી. એ અનિલ, એ અહીંયા જો અનિલ, કેમ છે તબિયત? મસ્ત થઈ ગયો ને? ભણવા નથી જવું ને? હમ ભણવા નથી જવું? આ ભણવાનું નામ લે ને તો પાછો એમ કે કે મને તો માથું દુખવા માંડ્યું એમ કરો. ભણવાનું એટલે એ કામ કરતા હોય આ લોકો. તબિયત થોડી ખરાબ હોય પણ તોય પણ સહી ગયેલા સડી જો માથા દેખાણી તમને કહીશ.
હા, બહુ વધારે
હાલ જો મને સગાવા દેજો.
જોય કેટલી અત્યારે વાગે જોતો ખરો એની માં.
એની માને એની માને શું કરે? લા મને તો સગાવા દે,
એ તું ફિરકો થોડો વહી જાય.
જવા દો, છોડી દો. જો અહીંયાથી કહીશ હું સગાવું છું આવી રીતે.
એ
આમ આમ સગાવવાની હોય કે આમ?
એમ નો હોય, આમ ફરતું જરકું ડાવ થઈ ગયું.
હાલો છોડી દીધું. તારે નથી સગાવી એટલે? હમ નથી સગાવી?
હા, એ ઈ છોકરો નથી, હું છોકરો.
તો અત્યારે પપ્પા આવ્યા ને, શું લાવ્યો?
કાંઈક લાઈવ હોય જો.
ખાવા દોડવું પડશે.
તો પપ્પા આવી ગયા છે, ગામમાં ગયા હતા.
શું લાવ્યો આમ બતા?
ચલો
ઓ એ પડી ગયા, જાજા દેખાય એમ ને.
જાજા લાવ્યા. હાલો, જાનો પડેગા. તમારા માટે નથી, તારા આપણા માટે નથી.
તો કોના માટે?
ઈદ ખાઈ
લે
આ બોલા છે તો જાઓ આપણે.
અરે આમનું લાવો ને, કઈ ખાવાનું હોય તો.
અત્યારે ગાઈસ અહીંયા આપણે ટ્રેક્ટર મેલ્યું છે, કેમ કે પાણી ભરીને આવ્યા હતા ને એટલે અહીંયા રાખી દીધું હતું. કેમ કે આગળ લઈને પાણી ભરીને રાખ્યું છે, એમને એમને જ રાખ્યું. તમે પાછા કહેશો કે યાર એમને એમ ભરીને કેમ તડકામાં રાખી દીધું? ના એવું કાંઈ નહીં. એમ નામ લીધું જો મહેશનું, જેટલા ધોડ ધોડ જા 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 લઈને આવ.
આ
આ ગુડ્ડી ગુડ્ડી લઈને આવી ગઈ છે. લાવ,
આ મને દે ને.
આ તો મને ટેસ્ટી મને જ ભાવે, બીજાને ન ભાવે ગાઈસ.
એ જો આમાં શું શું પાડ્યું છે? આ કઈ ઓલું સવાણ ઓલું આપણે કેવું આવે ઓલું આમ ટેસ્ટી ઓલું નો કાકડી ને બધું નાખેલું કેવું બહુ સારું જાણો.
ના એ બધું હોય ખાવા મને મળે ખાવા મહિને ભાઈ.
આવો આપણે ખાય, હવે ખાવા જડીએ બહુ.
જય ગુડ્ડી ઠોકી આવી છે કઈ. તો ચાલો ગાઈસ ખાઈએ આપણે પછી પાછા. તો ગાઈસ અત્યારે આપણે હવે ક્રિકેટ રમશું. આ છે આપણો ટીપણું, જે કે ટપ અહીંયા પટ્ટી લગાડેલી છે. તો આપણે ફોન અહીંયા રાખી દઉં. હાલ દે રેકોર્ડિંગ કરવા લાલ ચક્કા ચક્કા દેખાડો છે મારે. મારા સબસ્ક્રાઈબ લોકોને ચક્કા ન દેખાડું તો શું દેખાડું? ચક્કા, કેમ કે તમારો ભાઈ આઈપીએલ મેં રમવા જવાનો છે અગલા વર્ષે.
એ ખાઈ નો જાવ દૂધ ક્યાં બોલા
એમ તો હું અકેલો યેલા એક ચક્કો તો મારી નાખ્યો મેં. જો આ વિનેશભાઈની આપણે તબિયત ખરાબ છે. હા, શું ખાધું એટલે તે? હે તો આપણે ખાધા છે, અડધા મૂક્યા છે. ભેળ આ કેમ ભેળ ફાવે તમને? જો બે ભાઈ તો અહીંયા બેહેલા છે. શું ખાવો છો એટલે તમે? ચેટર ક્યાં ગયું લે તારું? ઊંટની જેમ પાણી પીતા લોકોને મેં કેદ કર્યા છે વિડીયોમાં. ગાઈસ અહીંયા નળ નળ આપણો ખરાબ થઈ ગયો છે, જો ટીપા પડી રહ્યા છે, એટલે બધું પાણી આમાં આ કેરવામાં રાખ્યું છે. હાલે થળ દો દો, પકડ પકડ વિસોલ
અને કેવાય છોકરાને પાણી પીતા ન આવડે કા આ અહીં કર્યા હા છોકરું એવું.
બસ એટલું. ગાઈસ અત્યારે રાત પડી રહી છે. તે જો જઈલા અહીંયા એકદમ સાદરો નાખી લીધો છે.
લાગે
જો આ અમારે ગુડ્ડુને દવા લેવા જવાની છે, એ જવાના છે અત્યારે. ત્યાં જો જવાનો છે. હા, અત્યારે કઈ આપણે જઈએ અંદર. બસ અત્યારે જુઓ અમારે સાંજેનું ખાવાનું બની રહ્યું છે, મકાઈના રોટલા. અને જો આ બેન બનાવી રહી છે. ને અવશ્ય મારે ફઈની છોકરી સોનલ કે અત્યારે મોઢું ઢાકેલું હોય, કોઈ દી મોઢું ના ઉગાડે. ને જો આ ભાજી છે, ભાજી ને મકાઈના રોટલા. ગઈશ તમે લોકોએ ખાધા કે નથી ખાધા મને બતાવજો. કેમ દાંત કાઢે એટલે જો આ બેનને આવી રીતે બનાવતા આવડે, કાગળ નાખીને આમ ઢીપ કરવાનું હોય આવી રીતે બનાવવાનું.
有人。
આ છે દેશી ચૂલો, આપણે ગેસ બેસ નથી રાખતા. તો ગાઈસ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું ને મિલતે પાસે આપણે નવા વ્લોગમાં. Thank you video watching, bye.